એટલે હું હે ને સોશિયલ મીડિયાનું આખું જે ઓફિસ હોય ને હેન્ડલિંગનું આપણું ગુજરાતનું, ત્યાંથી વાત કરું હું.
હા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હા, એટલે આ બધું થાત નહીં, પણ તમે હમણાં મેં વિડીયો જોયો હતો તમારા, જે ઓલું પ્રમોશન કર્યું હતું ને થોડોક સમય પહેલા ઇન્સ્ટાગ્રામમાં, એના લીધે છે બધું, બરાબર?
હા. તમારી ખીલા પીલા તરફ હોય તરબી દેજો, બાકી વિડીયો તો હું પ્રમોશન ના નાખવાના જ છું.
હા,
क्यों हिला डाला ना?
ખીલા ધરપવાની વાત સર તમે ના કરી શકો. અમે પૈસા સર પંદર હજાર રૂપિયા દેવા જોઈએ.
પૈસા દેવા જવા.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વિડીયોની અંદર. અને આજે ભાઈ હે ને આપણે મેં તમને કીધું હતું ને આગલા વ્લોગમાં કે એક મસ્ત મજાનો પ્રેન્ક વિડીયો બનાવવાનો હોય, તો આજે આપણે હે ને ભાઈ પ્રેન્ક કોલ કરવાના હે. કોના ઉપર ખબર? ધવલ ફોટોવાલા ઉપર. પણ ખબર પડી પડીને અત્યારે હે ને બે લાખ ઉપર ફોલોવર કરી લીધા હે ઇન્સ્ટામાં. એને આપણે હે ને આજે પ્રેન્ક કોલ વિડીયો બનાવવાનો હોય. અને પ્રેન્ક શું હે ખબર? કે તમારું ઇન્સ્ટાગ્રામ હે ને ટૂંક જ સમયમાં બંધ થઈ જવાનું હોય. હાલો આપણે ફટાફટ ધવલ ફોટોવાલા છે ને ફોન કરી, બરાબર? ઉપાડીએ પહેલા. એને ખબર નથી બરાબર કે અટાણે હું મોહિત બોલું અને આમ લગભગ હે ને મહિનાથી પહેલા મળ્યા હતા, એટલે હે ને અવાજ લગભગ એની બહુ ખબર નહીં હોય, થોડોક અવાજ બદલાવીને વાત કરી એટલે વાંધો નહીં આવે. રિંગ જાય ભાઈ.
હા,
હલો,
બોલો ને.
આપણે ગાંધીનગરથી વાત કરું છું સાહેબ.
હા, બોલો ને.
આપણે ગાંધીનગરથી મનોજ કુમાર વાત કરું છું. તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ટૂંક જ સમયમાં બંધ થઈ જવાની છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
કા કેવા હતું?
એમાં એવું છે ને સાહેબ કે તમારે હજી છે ને તમે અંડર એજમાં આવો હો, તમારી ઉંમર અઢાર વર્ષ ઉપરની નથી અને તમે પ્રમોશનના વિડીયો બનાવો હો.
એ ઇન્સ્ટાગ્રામ વાળા થોડું એવું કહે કે તમે પ્રમોશન ના વિડીયો ન બનાવો.
હું અત્યારે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની જે આપણે ઓફિસ હોય ને ગાંધીનગર, ત્યાંથી જ વાત કરું છું.
હા. હા.
તો હવે તમારે ટૂંક જ સમયમાં તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી બંધ થઈ જવાની છે, બરાબર?
હા, ત્યાં ને તો અમે બનાવી એમાં.
क्यों हिला डाला ना?
એ વાંધો નહીં, તમે બીજી બનાવો, પણ તમારી આ જે મેન આઈડી છે ને અત્યારે એ અને યુટ્યુબમાં તમારે જે Dhaval comedy man, Dhavlo the comedy man નામનું ચેનલ છે ને તમારું, તો એ પણ ટૂંક જ સમયમાં બંધ થઈ જાય.
હા. હા. કા એવું કામ?
એ આમાં સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુએન્સરની જે આખી ઓફિસ છે ત્યાંથી જ વાત કરું છું, કેમ કે એ તમે અંડર એજમાં આવો હો.
ભાઈ, ઇન્સ્ટાગ્રામ પ્રમોશન કરવાનું, યુટ્યુબમાં ક્યાં કરો?
એ વાત તમારી બરાબર, તોય તમે પણ એ બંનેમાંથી તમારી આઈડી વહી જવાની છે ટૂંક જ સમયમાં.
એટલે ઇન્સ્ટાગ્રામ વાળાએ કીધું ને કાઢવાનું?
હા, ઇન્સ્ટાગ્રામમાં હું ઇન્સ્ટાગ્રામ ઓફિસેથી જ વાત કરું છું સર.
તો પેલા મને મેલ આવવો જોઈએ ને.
મેલ નથી આવ્યો, પણ તમારે જો આઈડી રાખવી હોય બરાબર, તો કાં તો પૈસા દેવા પડશે અને કાં તો પછી તમારી આઈડી વહી જશે અઠવાડિયાની અંદર.
હા હા, બસ ફોન કાપી નાખ, ફોન કાપી નાખ તું ખોટો.
તમારી આઈડી
मैं जानता हूं।
ફોન નહીં કપાય, અઠવાડિયાની અંદર સાહેબ તમારી આઈડી વહી જશે બરાબર.
ગાંધીનગર થી બોલતો, ગાંધીધામ થી. તું પૈસા નું કે ઇન્સ્ટાગ્રામ વાળા પૈસા નો માંગે.
પૈસા સાહેબ, પૈસા અમારે એવું નથી, પૈસાનો સવાલ નથી. આ તો તમારે જો રિશ્વત દઈને જો તમારે કરાવવી હોય
તો હા
તો અમે કરી દઈએ અત્યારે, બાકી તમારી આઈડી સાત દિવસની અંદર બંધ થઈ જશે.
હા, તો બંધ કરી નાખો, પૈસા નથી દેવા.
અને બીજી વાત, ઓલું તમારું યુટ્યુબ ચેનલ બંધ થઈ જશે બરાબર.
એટલે એમ નહીં, તમે ઇન્સ્ટાગ્રામ માંથી બોલો કે યુટ્યુબ માંથી? તમે એમ કે ઘડીક કે ઇન્સ્ટા બંધ થાય, ઘડીક કે યુટ્યુબ બંધ થાય.
એટલે હું હે ને સોશિયલ મીડિયાનું આખું જે ઓફિસ હોય ને હેન્ડલિંગનું આપણું ગુજરાતનું, ત્યાંથી વાત કરું હું.
હા
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ભાઈ હા
એટલે આ રીતના તમારે એક બીજા ભાઈબંધ હતા ખબર હોય તો, ઓલા જીગરભાઈ,
હા
જીગર કરંગિયા, એનું પણ ટૂંક જ સમયમાં બંધ થઈ જાય. એ તમારી એજના જ છે ને,
હા હા હા
એટલે એને આવી થોડીક ટૂંક જ સમયમાં ફોન કરવાનો હે થોડીક જ વારમાં.
હા, તે કાંઈ વાંધો નહીં, તો કરી નાખો બંધ. નાખો.
અને ઓલું પૈસાવાળું શું તમારે પૈસા
કેવાના પૈસા?
પૈસા ભરીને તમારે કરવું હોય તો એમ ઈચ્છા પ્રમાણે
ના, ઇન્સ્ટાગ્રામ વાળાને કહેજો કાંઈ મારે ઉઠાવી ઉઠાવી પૈસા નથી ભરવા.
તો યુટ્યુબ ચેનલ બંધ થઈ જશે હો સર.
માઈને માર નથી જતી તો.
યુટ્યુબ ચેનલ નથી જોતી એમ ને?
ના, નથી જતી. અકાઉન્ટ છે એ કરવું બંધ.
બીજું અકાઉન્ટ કયું હે?
ધવલ આયા ચાર વાળું.
હા
હવે એ કરવું હોય તો કરી દેજો, આપડે તો પાછું કરી લેવું, એવું કઈ નથી.
હા, એટલે આ બધું થાત નહીં, પણ તમે હમણાં મેં વિડીયો જોયો હતો તમારા, જે ઓલું પ્રમોશન કર્યું હતું ને થોડોક સમય પહેલા ઇન્સ્ટાગ્રામમાં, એના લીધે છે બધું બરાબર.
હા હા, તે વાંધો નહીં, તો પ્રમોશન તો હજી થાય. ઇન્સ્ટાગ્રામ વાળા તમારે કઈ કેવું હોય તો કહી દેજો.
હા હા
એને કઈ તમારી ખીલા પીલા તરફ હોય ધરબી દેજો, બાકી વિડીયો તો આમ પ્રમોશન ના નાખવાના જ છે.
હા હા સર, પણ તમે મારી રીતે મારી સાથે આવી રીતે વાત ના કરી શકો બરાબર.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
તો તમે ડાયરેક્ટ કયો કે પૈસા દો ને કાંઈ આઈડી દો, તો અમારે શું કેવું?
ખીલા ધરપવાની વાત સર તમે ના કરી શકો. અમે ઇન્સ્ટાગ્રામ અમે પણ અત્યારે હું એમ કામ કરીએ અહીં ઓફિસમાં, અમારો અમારો તો અમારો તો અમારો તો ઓલો હક થાય કે તમારી અમે તમારી જોડે વાત કરીએ અને તમને ખાલી સલાહ આપી શકીએ બરાબર.
તે તો મૂકી દે.
બીજ પૈસા સર પંદર હજાર રૂપિયા દેવા જોઈએ, પંદર હજાર રૂપિયા દેવા જોઈએ તો તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે એ આવી જશે ફરી પાછું, અને યુટ્યુબ અકાઉન્ટ પર ફરી પાછું
કેટલા પૈસા દેવા દેવા? ના ના, મારે પંદર હજાર નથી દેવાના.
સાત દિવસની અંદર, પંદર દિવસ સાત દિવસની અંદર તમારે.
ના ના ના, તો મારે એકાઉન્ટ નથી જોતું, તમે એકાઉન્ટ ડિલીટ.
માર નાખ, પૈસા નથી દેવા મારે.
પણ તમારું જો સાત દિવસની અંદર નકર અકાઉન્ટ બંધ થઈ જશે, ઓલું અકાઉન્ટ તમારું રેગ્યુલર ચાલુ રહેશે અને તમે બધી જ રીતના પ્રમોશન પણ કરી શકશો.
ના એ ના એ મારે કાંઈ નથી કરવું, હું પાછું આગળ નવું ઇન્સ્ટા એકાઉન્ટ ખોલી નાખું.
હા,
સાત દિવસ પછી એવું કે અટાણે ઉડાડી નાખું ને આપણે વેલે શું કહેવાય.
એટલે એમાં એવું હોય, પોલિસી પ્રમાણે અમારે સાત દિવસની અંદર ઉડાડી શકીએ, એની પહેલાં ઉડાડી ન શકીએ.
હા,
એટલે સાત દિવસ પછી ઉઠશે, બરાબર?
ત્યાં નંબર અપડેટ તો તેને કહેવાય ને મને મેલ કરે, તમે શું કામ ખોટા અહીંથી.
આ ડાયરેક્ટ ફોન થ્રુ વાત થાય ને તો શું મજા આવે.
ના ઈ આ કંપની વાળા કઈ ફોન થ્રુ વાત જ ન કરે ભાઈ, પણ ઈમેલમાં હોય. ક્યાંથી બોલો તમે?
અમે ઈ સર સર તમારું શું કામ છે?
આગળ કહેતા તમે ગાંધીનગરથી બોલો.
હા, તે મેં કીધું તો ખરા, ગાંધીનગરથી બોલું, બરાબર?
હા, ત્યાં નંબર તમે ક્યાંથી બેઠા અમારા?
નંબર મને આમાં ઇન્સ્ટાગ્રામમાં હોય ને, જે તમારે લોગિન કરો ત્યારે નંબર નાખવાનો હોય એમાંથી.
એમાં જ મારા બાપાનો નંબર હે. તમે ખોટી હારી ના કરો, કોણ બોલો કોણ ઈ ને? ઇન્સ્ટામાં બાપા નંબર નાખે લે.
ઇન્સ્ટામાં બાપા નંબર નાખેલ, પણ આ નંબર અમે તમારે જે ઇન્સ્ટાગ્રામ હોય ને એમાં બીજાને આપતા હોય ને એમાંથી ગોતી લીધા હે.
હા, ના પણ હું બીજાને આપતો જ નથી નંબર ભાઈ. ક્યાંથી તમે બોલો, ક્યાંથી ઈ કયો તમે પેલા.
ઈ સાહેબ તમારું શું કામ હે?
હમ મને એવો ખરી કરતો એવું ના લાગે.
ના ના, એવું નથી સર.
મને લાગે એવું જ પંદર હજાર રૂપિયા મોબાઈલ નંબર.
મોહિત બોલો. ધવલભાઈ કેમ હે?
હા, એ તો હું ઓળખી તો ગયો તો અવાજ ઉપર તે આમ થોડું ઘણું
હા,
એટલે જ મેં
આપણે પોરબંદર ભેગા થયા હતા ખબર, મીટઅપમાં.
હા હા, એ અવાજ તો ઓળખાઈ ગયો. મેં લગભગ ઈ જ છે હો.
હા, હું હાલે મજામાં?
જો પતંગ ચગાવતો હતો.
પતંગ ચગાવતા હતા એમ ને ખીહરનો. હું કહો મારે હું કહું વોચ ટાઈમ ભેગો થઈ જાય, એક પ્રેન્ક કોલ કરી નાખું તો.
ના ના, એ તો બરોબર હે, પણ થોડીક વાર કર્યો ને તો લાગ્યું હતું એવું.
હા હા,
તો આખો ખરી કરવા વાળો ફોન.
માલદેવભાઈ મજામાં ને બધે?
હા, માલેભાઈ બાજુમાં જ બેઠા.
હા હા, હું હાલે માલદેવભાઈ?
બસ મજા મજા હે. જો અમે આખણી પતંગ મૂક્યો, એક પતંગ તૂટ્યો તે ગયો મારો.
ઓહો,
હવે હું રોગો બેઠો.
હા, મારો કાલ કૂતરાય ફાડ નાખ્યો બાજુવાળો.
બેઠા હતા, ધવલ નો મામો આવ્યો તે ફાંકા મારી બધા.
હા,
શું હાલે તમારે?
બસ જો વિડીયો હાલે છે,
રેડી રેડી, બનાવી નાખો, બનાવી નાખો.
વાંધો નહીં હોય કે હાસુ ના સમજીએ.
ના ના.
હા, કોઈ ના.
ભલે ભલે.
એ હા. તો ભાઈ જોયું ને, આ રીતે છે ને ભાઈ આપણે ધવલભાઈ પ્રેન્ક કોલ કર્યો હતો. અને જો તમને પણ કોઈ સોશિયલ મીડિયામાંથી આવી રીતે ફોન આવે કે તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કે તમારું યુટ્યુબ અકાઉન્ટ બંધ થઈ જશે, એવી રીતનો કોઈ પણ પ્રકારનો કોલ આવે બરોબર અંજાન નંબરમાંથી, તો કોઈ દી ઉપાડવો નહીં. કેમ કે જો તમારું યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બંધ થઈ જવાનું હશે તો તમને ઈમેલ દ્વારા છે ને મેલ આવશે કે તમારું અકાઉન્ટ હવે પરમનન્ટલી બેન થવાનું છે, એટલે બંધ થવાનું છે. કોઈ પણ પ્રકારનો કોઈને ફોન આવતો નથી, બરાબર, અને કોઈ પણ પ્રકારના કોઈ પૈસા પણ માંગતું નથી. આ વિડીયો એ હેતુથી બન્યો છે કે અત્યારે સાયબર ક્રાઇમના ફ્રોડ છે ને એટલા બધા વધી ગયા છે ને કે આવી રીતના છે ને તમને ફોન કરી અને પૈસા માંગે છે. હું મેં ખુદ છે ને અત્યારે અમદાવાદમાં એથિકલ હેકિંગ અને સાયબર સિક્યુરિટીનો કોર્સ કરેલો, એટલે મને આવી બધી ખબર છે. તો આવી રીતના બધું હોય, મેન્યુપ્યુલેટ કરી અને તમારી આગળથી પૈસા લે, તો આવી રીતના કોઈને પૈસા આપવા નહીં, જોકે કોઈ ન આપે. આ તો એક હેતુથી મસ્કરી માટે વિડીયો બનાવ્યો હતો. તો આ સાથેનો ભાઈ આપણો આજનો વિડીયો પૂરો કરી નાખી. અને ભાઈ આન પછીનો આપણે પ્રેન્ક વિડીયો છે ને ગોપની હસ્તી એસકે ઉપર કરવાના હે, કમેન્ટ કરી દેજો કરવાનો હે ને. તો મળીએ આન પછીના એ વિડીયોમાં, ત્યાં સુધી ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.